નમસ્તે મિત્રો, મારું નામ dhani bhavsar છે. હું ધોરણ બેમાં ભણું છું. તમને ખબર છે કે અલગ અલગ વસ્તુનું માપન અલગ અલગ વસ્તુથી થઈ શકે છે? જેમ કે ફૂટથી, માપપટ્ટીથી, હાથથી, આંગળાથી, વેંતથી, પગલાથી, ડગલાથી વગેરે. આજે આપણે થોડી વસ્તુનું માપન કરીશું. પહેલા આપણે અનુમાન કરીશું, પછી વસ્તુનું માપન કરીશું. જોઈએ આપણું અનુમાન સાચું પડે છે કે ખોટું. તો ચાલો આપણે માપન કરીએ. હવે આપણે આ ગ્લાસનું માપન કરીશું. પહેલા હું અનુમાન લગાવીશ. આ ગ્લાસની લંબાઈ મારી આઠ આંગળી જેટલી હશે. હવે આપણે આંગળીઓથી માપીએ. આ ચાર આંગળા અને આ ત્રણ આંગળા. આ ગ્લાસની લંબાઈ તો સાત આંગળા થઈ. મારું અનુમાન ખોટું પડ્યું. મેં આઠ આંગળીનું હતું. હવે આપણે આ ડોલનું માપન કરીશું. હું અંદાજ લગાવું છું કે આ ડોલની લંબાઈ મારી ત્રણ વેંત જેટલી હશે. માપીએ. આ એક વેંત અને આ બીજી અડધી વેંત, એટલે કે આ ડોલની લંબાઈ દોઢ વેંત જેટલી છે. હવે આપણે આ દિવાસળીથી મારા હાથનું માપન કરીશું. હું અનુમાન લગાવું છું કે મારા હાથની લંબાઈ ત્રણ દિવાસળી જેટલી હશે. આ એક દિવાસળી, આ બીજી દિવાસળી, આ ત્રીજી દિવાસળી, આ ચોથી અડધી. જોયું ને મિત્રો, મારા અનુમાન કરતા માપન અલગ આવ્યું. બાય.